મોરવાઈ, તમે એમ કેવી રીતે છેતરાઈ ગયા?
હા. એ તો મારા આવાજ ઘરા ને કેવા ઘર આવાજ બરોબર.
હા,
બેન જોડે તો રસ્તો એ થઈને ચડવાનો અમાર.
તમારી બેન એક જ વગડા હે.
હા, એટલે હું ઈ કણ ગયો ને એવો જ મને પાડી દીધો પેલા જાતા પેલા.
આ તો પછી તમે તો ફોન કરવાનો મોકો ના આલ્યો.
ના, કશું જ નહીં.
અમે નતું કીધું કે કોઈ હા ના ફોન કરજો.
તમે કીધું પણ હું તો ગયો ને એવો ડાયરેક્ટ પાડી જ નહીં, બેઠા હતા,
હા,
ઓ ભાઈ, તમાર હોમલ્યા કેસ કરનારા ચમ આયા નહીં જેના ઉપર તમે કેસ કર્યો એ?
પોચ ગામમાં ભેગા કરેલા હતા.
એ હમણાં આવશે. ચો જાહે,
આવશે આવશે હાલ જ.
હા, આવશે હમણાં.
બહુ મોટા આરોપીઓ લાગી નહીં?
માથા ભારે છે,
ઓહો.
અને તમારો વકીલ?
વકીલે આવશે હમણાં.
સારું.
એ ભયા પેલા મારો એને માર્યો તો ને, હવે ભર મુદ્દે તો હવે કોર્ટમાં
હા.
મુદતે જવું પડશે.
બોલાય, અમે આવતા રહેવાના છે.
અહીં જવાનું જ છે તમારે મુદતે અમે તાણ.
હળો તમે બંને.
નમસ્તે જજ સાહેબ.
બેહો નમસ્તે. એક તો મોળા પડ્યા હોન.
મસ્તી.
હા, એ તો બગલા પોખ જેવા થઈને.
આયરે આરોપીઓ હી?
અરે છે, આ મોરવાઈ નો અદાળો કાઢી નાખ્યો હ.
અરે એ જ. ત્રણે ત્રણ.
કોના લુગડા જોઈને તો લાગી કે આ મોસે મારે એમ નહીં.
અલ્યા જજ સાહેબ, આ તો માથા ભારે છે.
સાહેબ વાત સાચી હોય, એક મોશ નહીં મારી અમે.
તમારો વકીલ કેટલા રહ્યો?
વકીલ અમારો આવી જ જશે.
તમે મોજ નહીં મારી પણ આ મોરવાઈને તો માર્યો ને.
મોરવાઈને ખબર નહીં ગુને મારે સાહેબ, અમને ખબર નહીં.
જજ સાહેબ, તમે કોઈ આ મોશ મારે એવા નહીં.
હા
આ તો મોશ નહીં, પણ આ ભાઈને આ રહ્યો ને અમાર મોરવાઈ, એને 118 ફ્રેક્ચર કર્યા છે.
હા. અલે આવો કેસ તો પેલા આવ્યો, આવા આરોપીઓ હો તમે.
આ તો બહુ માથા ભારે છે.
ના ના ભાઈ, તો માર્યો તો ખાલી 120 જ ફ્રેક્ચર
ના ના ના,
એ
છે.
જજ સાહેબ, અમે નહીં માર્યો. તો માર્યો લે.
બખાડો કરશો નહીં, ઓર્ડર ઓર્ડર કરશો નહીં, ઓર્ડર ઓર્ડર.
તો નહીં મારે.
સાહેબ બે કટિંગ ચા અને એક બિસ્કિટ.
હાલ બારો લાવું. અલે
એટલે આ જજ કેવો છે, ચાલે
લે અરે મને હના ઓર્ડર આલો હો.
અરે સાહેબ, તમે મને લાગ પેલા નોકરી કરતા લાગતા ચાની હોટલમાં કેવું.
એ તો રમેશજીની દુકાને કરતો હતો, અત્યારે જજ હું મારે કેવું માનો, બોલશો નહીં, બખાડો કરશો નહીં.
હા હા વાત
વાન વકીલ આ બાજુ.
સાહેબ, એ ગુનેગાર જ મોરવાઈ છે.
હા તે ઈવન વકીલ આ બાજુ સાબિત થા.
એટલે આ ઓને જજ કોને બનાવ્યો યાર? આ ચાલે એવા હેડ્યો જાય
ઓમ જ નહીં હાલતી.
આવા જજ હોય?
હા, ના હોય આવા.
સાહેબ અમે ઘેર જઈએ.
બેહો વાય, કોઈ મારા જમણવારમાં નહીં આયા.
સાહેબ રાખ્યો હોય તો આપવા દેજો એક થાળી.
વાનો વકીલ આ બાજુ, પછી જો ગુનો સાબિત થયો ને હરૈયા ગણતા થઈ જાહો.
એટલે પેલા ફોન કરતા વકીલ કેટલે?
એટલા રહ્યો ભાઈ, મારો બીજો ઓર્ડર હા આગળ.
આયો આયો વકીલ આવે જ છે અમારે.
હા, આવતો જ હશે યાર. હા, આવ્યો જો વકીલ.
કેમ દડો લે યાર વકીલ.
હા
યાર કૂતરો વાય પડે બે. બોલો
અલ્યા એ ભાઈ, તું કેસ લડવાન કરતી વાનો.
જજ સાહેબ, થોડો લેટ પડી ગયો એ બદલ સોરી. બોલો હાલો.
બોલો, સાબિત કરો હવે તમે વાના વકીલ બન્યા, હું જોઈને વકીલ બન્યા હો.
વકીલ સાહેબ, આપણા ત્રણેય આરોપીઓ ને એને બહુ માથા ભારે અહીંયા.
હા તઈને આરોપીઓનું નામ પેલા લાલભા,
ના સાહેબ, હું તો નતો, હું તો સાલ લેવા ગયો હતો.
પછી ગોવિંદ કાકા અને પછી લીલાજી.
સાહેબ, મૂચો હતો.
એ હું હાજર નતો.
એમાંથી લીલાજીએ બચાય આમ થોડો ભાગ લીધો અને ગોવિંદ કાકાએ મારે એમાં 118 ફ્રેક્ચર થઈ ગયા.
હા, એ મેન આરોપી ઉભો થાય ભાઈ. ગોવિંદ કાકા કોણ છે?
આ ભયો માર ભયો સાહેબ.
આ રહ્યો એ આ વચલ્યો.
એ કટઘેરા ઉભા થઈ ગયો તો
હોવા,
જો ખબર પડશે હવે.
ઉભા થઈ ગયો ને વકીલ પૂછે એના જવાબ આલો.
આ બાજુ આવી જાઓ.
અમે ના નતા પાડતા ભયા.
હું કહું ભયા,
તો તમે અમને ચમ મારે એમ કો પેલા?
પેલા મને ઓને માર્યો તો, પછી એક આયા ભાઈ હતા, એક આયા હતા.
એ હું જો હતો.
તમે જતા ને હાથ ગોઠાડી લઈને મને માર્યો હો ને.
અલ્યા ભાઈ, હું તો ચો જાણતોય નહીં, હાથ ગોઠારી શું કહેવાય?
પેલા બાબા જજ સાહેબ, સાચું બોલજો, સાચું હતો,
તો જઈને બોલો, તો જઈને, નકર છૂટો દંડો સોળું.
આ બાજુ આવી જાઓ.
સાચું હોય તો સાચું કહેવાનું, ખોટું તો ખોટું કહેવાનું.
અલ્યા કઠેરામાં ઉભા રહીને બોલતા
હા
હું સાચું બોલે, ખોટું બોલતા મને આવડતું નહીં.
નહીં આવડતું.
પેલા આ મોરવાઈ પેલા મને મરાવરાયો,
ભાઈ, મરવરા તો વાત સાચી હે.
પછી એ મોરવાઈ કણ આયા અમારા ઘેર, પછી અમે ત્રણ ભાઈઓ થઈને
ના,
પણ યાર જજ સાહેબ, આ મોરવાઈને પેલા ગાડીના ડબ્બામાં પૂરી અને મોરવાઈને ધમકાઈને લાયા હતા કે જંગલમાં તમને છોડી મેલજો સિંહ જોડે.
માર્યા. બે ભાઈ ઉભા રહ્યા હતા.
મારો કોને ધમકી આલી હતી બોલો? આવો આ તૈણામાં કોને ધમકી આલી હતી?
પણ આ મોરવાઈને તમે પૂછી લો, અમે એના જંગલમાં સિંહ જોડે છોડ્યો તો નતો છોડ્યો? નતો છોડ્યો.
જોડે
પણ ધમકી આલી હતી એટલે મોરવાઈ કીધું
ધમકી આપી હતી અંદર. ફૂલ ધમકી હતી અને આ ડોહો હાવ ખોટું બોલી રહ્યો.
ભયા, આ આમાં લોસા બાયડી આપી તો આવે નકવાય નહીં.
તમારો વકીલ કોણ હે પેલા એ કહેજો.
આપણો શટર બંધ કરો.
અમારો વકીલ આ ઉભો પંથણીઓ.
એનો કોઈ વકીલ નહીં.
કોઈ નથી વકીલ એમનો, અમારો જ છે વકીલ.
હું વકીલ તમારો નહીં, હું વકીલ અમનો હું યાર.
એ ભાઈ, આપણો વકીલ,
સાહેબ, સાહેબ, માર ભાઈ પોતે વકીલ જ છો
વકીલ જ છીએ અમે.
તમે એમ તો જેટલા માથા ભારી
એનો વકીલ કોઈ રહેવા તૈયાર જ નહીં.
આરોપીઓ છો, તમે પહેલી વખત આવા આયા છો, મને ભટકાણા હો.
સાહેબ. જો એક પરીક્ષા કરી બતાવું. અમે જે જો અમાર ભયો તમને એકલા નહીં ગોઠો સાહેબ, ખાલી એમ બહાર ભાવો સાહેબ.
તમે કેમ ઉભા રહ્યા?
બેહો બેહો, અભળો
બેહો, તમને હમણાં આ નહીં કોઈ, તમે મારી જન્મ આયા જતા
ના ના, આ મેળો બહાર સાહેબ.
બેહો.
રહો.
સાહેબ, સાહેબ, તમે જોનમાં લઈ ગયા તો ના આવત
બેહો. હું કુંવારું છું, હું કા બાબા શરમમાં નાખો હો?
સાહેબ, ખબર નથી હો.
બેહરો શાંતિ.
અમાર સાહેબ ને હજી હવે હગઈ કરવાની છે.
સારું
આમ જજ સાહેબ, આ તમારે બે બે પેલા બે જેડિયા લઈને ઉભા રહી ચો ગયા?
પૂછો વકીલ. એ ઈવન પગાર મારા પૂરો નહીં થતો બાપા, હું કા લોહી પીવો?
સાહેબ, સાહેબ, તો તમે મોરવૈયા થાય.
હગું કરવું હોય તો આ થાય,
કરાવશું બોલો, કેસમાં સોડાઈ દઉં તમે.
પેલા સોળાય તો પછી
પેલા તો આ કેસ જ
પણ વાન ચોય
વાત એ તો.
મોરવાઈ નો.
છોડાવવાના હે, વાન તો સજા આલવાની. મોરવાય તો
તમે જેલમાં આ બધા પૂરી દો તો આ તમે આવું હાલ ખાવું
હાલ હગું કરાવે.
ના સાહેબ, માર ભયો જવાબ આલશે.
પૂરાઈ દો, કશું પૂછવું નહીં.
અમે કહીએ, અમને જવા દો ખાલી.
બોલો, તમારા પાસે શું સબૂત છે કે તમે વાન નહીં માર્યા કો?
અમે માર્યા જ નહીં સાહેબ. જો અમને તો વાજ્યું સાહેબ.
તમારો વકીલ લેવા કોઈ જો તૈયાર નહીં, તમારા પાસે કોઈ સબૂત નહીં,
જજ સાહેબ, હું તમને શું વાત કરું છું કે આ તૈણેને સજા કરી દો ને, આ અમાર મોરવાઈ તમારે હગું કરાવી દે.
તો તૈણાને કાળા પાણીની સજા, સજા, સજા.
બસ સજા કરો.
સાહેબ, અમે વકીલ લઈને આવીએ બે ભયા, એટલે કે અમે ભયા જોડે જવાબ લો તમે હો.
એ તો હવે ફેસલો થઈ ગયો. હવે તમે વકીલ લઈને આવો, કશું ના થાય.
અમે આવીએ.
તમારા કોઈ નહીં થાય ભાઈ. બેહી તો તમે આરોપી ઠરી ગયા.
ઓને ઓને ઘેર ના જવા દેતા.
મોય કે જેલમાં પુરાઈ ગયો.
ઓય ઓય, આવો તમે. અહીં તમારે કોઈ તમારી સફાઈ કેવું હો?
તમને પેલે
હા,
તમારી સફાઈ કોઈ કેવું હો તમારે?
અમારે સફાઈ કોઈ કેવું નહીં.
તમે આરોપી ઠરી ગયા, આવી તમારી સફાઈ કોઈ કેવું હોય તમારે છેલ્લી વખત?
એટલે સફાઈની તો સાહેબ વાત જ ના કરો યાર. હું સફાઈ કરો, સફાઈ કરવાનો ટાઈમ તો હોવો જુઓ. આ બીજાના ભરભરા લઈ લઈને હેડી આવું.
પણ એ એવી સફાઈ નહીં પૈસા કે તમે એમ કોઈ કહેવા માંગો કે મેં આ ગુનો નહીં કર્યો, તમારા ઉપર આ ગુનો સાબિત થઈ ગયો.
હા, પણ સાહેબ ના કરો ના જ પડે, પણ પૂછી લો કે મેં શું કર્યું.
તમારે એક તો વકીલ કોઈ તૈયાર નહીં, તમારા પાસે કોઈ સબૂત નહીં, તમે આરોપી થઈ ગયા કમ્પ્લીટ.
એટલે સાહેબ તમે લપડા વેળા મેલજો ને, સજા હાલ લીધી, પટી ગયો, હવે કોઈ પૂછવા જ ના આવે.
સજા આલવાની હે?
સજા જવી તમને કાળા પાણીની સજા થા.
ઓહો, કાઠું કર્યું.
તમારા પેલા બે ભયા થઈ ગયા.
એ તો બે ભયા હતા ને, એ તો માથે પડેલા ઠીઠથી મારતો, કશા કોમમાં જ આવતા નહીં, ફરી ભાજી કટકો કરતા નહીં.
હવે હું ઓર્ડર ફાડી નાખું.
કોઈને મગજ નહીં લાગતું હો મારો.
બોલો, હું લખાવું કેસમાં?
ના, નહીં લાગતું.
હું લખું કે તમારે હું મારવા મોંઘ આરોપી ઠરાવવાના છે?
લો સાહેબ, અમે લખી દેજો કેસમાં આ ત્રણ જણા નિર્દોષ ના આ ત્રણ જણા ગુનેગાર.
આ જે હશે એ અમારો વકીલ સાહેબ કે હે જે હશે.
જો આ સહી તમારે ભાઈ કાળા પાણીની સજા. આજથી મોરવાઈને આવી તમે હેરાન નહીં કરી કોઈ જેલમાં, આખી જિંદગી જેલમાં હળવું પડશે.
તમે નિર્દોષ.
જો આ તમારો ન્યાય થઈ ગયો.
અને પેલા બેનું શું થયું?
કયા બેન?
એ તો ઈવન સજા પડી ગઈ.
પેલા બે વાળી જતા રહ્યા, એ નહીં પુરાવાના હે.
એ બે હાલ ઉભા રહો વકીલ સાહેબ, એ બે નો ઓર્ડર આલી દો કે જો પકડાઈ જો ઈવન થી પકડી લાઈન જેલમાં નાખવા, બરાબર?
બરાબર,
તે અદાલતમાં નાખેલા હી એવું લખી સાબિત કરવું.
એ તો હું આપી દઈશ. ચાલો.
એટલે અમાર મોરવાની શાંતિ થઈ જાય ને યાર, બહુ દુશ્મન નહીં પાછા.
હા, મોરવાઈ આ કેસમાં નિર્દોષ છૂટી ગયા, નોન સજા થઈ ગઈ.
મોરવાઈ હવે તમારે કોઈ ચિંતા કરવાની નહીં, બરોબર?
જો તઈને સજા થઈ ગઈ.
પડી ગઈ ને હવે તો આમ ખુશ થયો
તઈને ગાલી દીધા મોય.
હવે તમે તાર ખુલ્લે આમ ફરો, થોડું નાચવું હોય તો નાચી લ્યો હોય.
હું. હા, હવે જો ફરવું ફરવું. ના ના, નાચવું નહીં.
જજ હોમું નાચો એટલે એ નહીં પાછું હગઈ જ કરાવવાની યાર.
આવી તમે એ નહીં, મેં જે વાત કીધી એ વાત ઉપર ધ્યાન આપજો કે તમારા જજ સાહેબ કુંવારા છે તો
ના ના,
એ તો કહું હું તારે જજ સાહેબ એ જ વાત કરી તાણી
હગું ભાડમાં હોત કે આવું,
હા હા, કરાવશું.
યાર.
પણ સાહેબ, આ એક તો આ હગાના હગામાં તો આ બધા યાર ધ્વજે થઈને તમે ચો હગું કરાવવાની વાતો કરો?
બરાબર? વકીલ તાર હગું થઈ ગયું ને?
માર તો થઈ ગયું યાર.
હમણાં વચ્ચે વાત આવી હતી એટલે કહું. હા, કંકુતરી ચાલવી હતી.
તો હે ને એ તો બધું બારો બાર કરી સાહેબ, શાંતિ રાખો ને હાલ.
તમે કોર્ટમાં જઈને કોઈક કહેતા હોય એટલે ખુશ થઈ જાય જજ સાહેબ.
તમારે હગું કરવાનું હો, ગમે જગ્યાએ ખોળીને લાવ્યો પણ કાળી સોળ ડમરા જેવી ચાલશે ને.
હા, કરાવજો બા. હા હા, કાળી કાળી પૈસા દોતાડી ને બોતાડી બધી ચાલશે, તમે તાજો.
સારું, કઈ ના આવ્યો, ખુશ થઈ ગયા
ખુશ થઈ ગયા.
બરાબર?
હવે.
એ વાત ધ્યાન રાખજો. જો આવી તમારા ઘેર જઈ કહો તમે જઈ શકો છો.
લે હાડો તાણ હવે આપણે એવું કે હાડો તાણ હવે.
આવી
આ જજ સાહેબ તો કોઈ ચા પાણી કરાવ્યા નહીં. આપણે હેડો, તમે બહાર આવો, આ
પેલા અમે તો 100 રૂપિયા આલતા છે ચા પાણીના.
બહાર આવો, બહાર
હા, તો હું બહાર આવું, અમને મોય પૂર દઉં.
તમારું જે આ બધું પટાઈને આવો ચોપડા. હા હાડો આપણે.
હેડો.
મારો ધ્યાન રાખજો આપણી વાતનું.
એ હા
ઓ વકીલ સાહેબ ઉભા રહો, થોડું કેવું છે પેલા. એ મનોહરભાઈ, હાલ તો મને જવા દેજે, પછી હું છૂટીને આવું ને તાણ તમારા ત્રણે ત્રણેની વાત છે.
હા, જા
લે યાર.
પેલા
તમે ત્રણ તો ત્રણ ને બીજા બે મારા ભયા રહ્યા ને લીલીઓ પેલા બે, એ બે માં એક
તમને અંધારી કોટડી પૂરવા ના આવ્યા હેડો.
મને ખાલી એટલે પણ વકીલ સાહેબ, મારા અંદર નહીં જાવ, અંદર હો અંદર.
મોય અંધારી કોટડી એ તો બધું બધું મારો
પણ મારા જેટલા જેટલા બધા છે તો મને ખૂંદી નાખશે અંદર. પણ અંદર ભમરા ને ભમરા બધું ભેગું છે. એટલે પણ છોડો કે મારા નહીં જાવું, એટલે નહીં જાવું લે.
લે યાર, મોય તરણ.
અરે તારી છોડો કે એટલે કે બચાવો.
ચાલો, એ તો નેટ પટ્યું.
નેટ પટી ગયું, સારું કર્યું. આ પેલા જાલમાં પૂર કર્યું એ સારું કર્યું.
લે યાર, ભારો ભારો લાવો, 100 રૂપિયા લાવો. હું પેલા મોય પૂરી ના આવ્યો.
હાલ તો કોઈ નહીં, પછી એ તો વાત.
હાલો હાલો, રાજી
પછી નહીં યાર, મારે
ના ના,
કરો લે.
યાર હાલવા પડી.
કશું કરવા નહીં, એ તો હાલ
હા, લ્યો
સારી સજા પડાય, હાલ દેજો સાહેબ.
હાલ દેજો.
લે.
મારે યાર ચા પાણી ખર્ચો યાર
લ્યો
હા હા, લે
ઘેર જોવા કે યાર.
લ્યો ભાઈ, રાજી.
લે રાખજો.
એ હા,
રાજી. હવે પેલા તો 5 વર્ષ સુધી છૂટશી જ નહીં, ટેન્શન નહીં લેવાનું.
બસ તાન હવે ખુશી થયા અમે તો.
હા, ઓવે મેં કોને કોને વાપર્યું.
તું વાપર્યું ને? હું એ કોનો કોનો અભળ્યો. ભયાન તો જેલમાં ઘાલ દીધો.
એ તો જેલમાં પૂરાઈ જાય.
જો આપણને જેલમાં ઘાલ દે ને, હવે પોલીસ આપણને ગોતતી રે. હેડ હવે ઉપર જલ્દી દોડ, હેડ હવે જલ્દી.
એ આપણે ખેતરમાં ખેતરમાં જ રહેવાનું.